શું નામ તમારું?
શમસુદ્દીન અખ્તર આલમ અંસારી.
કે ઉંમર?
ચાલીસ વર્ષ.
મારી પાસે જ્યારે આવ્યા ત્યારે શું તકલીફ હતી?
ત્યારે મને I think ઉધરસ ને છીકો બહુ, છીકો ઓછી, ઉધરસ વધારે આવતી હતી, ખાંસી.
ઓકે.
હમ
એમાં શું થતું હતું, રૂટીન તમારું ડિસ્ટર્બન્સ છે?
તે ખાંસી એટલે મને કન્ટિન્યુ ખાંસી રહેતી હતી.
હમ.
હા, અને કફ નીકળતો હતો.
ઓકે.
હમ.
આવું કેટલા ટાઈમથી છે પ્રોબ્લેમ?
છ થી સાત વર્ષ.
છ સાત વર્ષ. તો છ સાત વર્ષ દરમિયાન તમને વચ્ચે કઈ કઈ રીતે મેનેજ કર્યું આને, કઈ રીતે તમે ટ્રીટમેન્ટ વગેરે?
ટ્રીટમેન્ટ એટલે બહુ બધા દ- બે કે ત્રણ ડૉક્ટરો પાસે મેં ટ્રીટમેન્ટ કરાવી, પણ કશો ફરક પડ્યો નહીં.
હમ.
શિયાળા દરમિયાન મને આવે ને આવે, શિયાળા પછી પતી જાય તો બી થોડી ઘણી રહેતી, પણ હમણાં લાસ્ટ બે વર્ષથી કન્ટિન્યુ રહેતી હતી.
હમ. હમ. ઓકે, તો લગભગ આપણે ત્રણેક મહિનાની જે ટ્રીટમેન્ટ કરી એમાં તમને આમ ફેરફારો શું નોંધ થાય છે, શું ચેન્જીસ થાય છે રૂટીનમાં?
ફેરફાર એ છે કે જે મને કન્ટિન્યુ ખાંસી આવતી હતી તે મારી સિત્તેરથી એંસી ટકા જેવી બંધ છે.
ઓકે.
હમ.
બીજા કોઈ પણ જાતના ચેન્જીસ થયા હોય રૂટીન?
ના, કશું ચેન્જીસ નથી.
ઓકે ઓકે, ચાલો, thank you.